सुहाना मजा आ गया।
વટનો સવાલ છે. ગાંધીનગરના મંત્રી નિવાસસ્થાનમાં સરકારે મોટી બેઠક કરી છે. ક્ષત્રિય સમાજના વધતા વિરોધને શાંત કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. ભાજપના ક્ષત્રિય આગેવાનો બેઠકમાં પહોંચ્યા છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ બેઠકમાં હાજર છે. ભાજપના ક્ષત્રિય આગેવાનો પહેલા અલગથી બેઠક કરશે. અલગથી બેઠક બાદ હર્ષ સંઘવી સાથે પણ બેઠક થશે. મંત્રી બળવંતસિંહ રાજપૂત, ધારાસભ્ય કિરીટસિંહ રાણા પણ હાજર છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદ્યુમનસિંહ જાડેજા, આઈ કે જાડેજા સહિતના ક્ષત્રિય આગેવાનો હાલમાં ઉપસ્થિત હોવાની ખબર હાલમાં સામે આવી રહી છે. અગાઉ પણ એક બેઠક થઈ ચૂકી હતી, પરંતુ ક્ષત્રિય સમાજ આટલો વિરોધ કરશે એની કલ્પના પણ નહોતી. સપના જોડાઈ ગયા છે ગાંધીનગરથી. સપના, કયા કયા નેતા ઉપસ્થિત છે, કેટલા સમયથી આ બેઠક ચાલી રહી છે અને પહેલા અલગ ક્ષત્રિય આગેવાનો બેઠક કરવાના છે અને ત્યાર પછી હર્ષ સંઘવી સાથે પણ એક અલગ બેઠક થઈ છે, શું ખબર સામે આવી રહી છે સપના?
બિલકુલ જનક, હાલ જે મંત્રીઓના નિવાસસ્થાને આ બેઠક ચાલી રહી છે અને એક બાદ એક તમામ જે મંત્રીઓ છે તેઓ પહોંચી પણ ચૂક્યા છે. મહત્વપૂર્ણ આ બેઠક કહી શકાય, કારણ કે થોડાક સમય પહેલા પણ એક બેઠક થઈ ચૂકી છે અને તેવામાં આ બીજી બેઠક, કારણ કે ગઈકાલે પણ આખા રાજ્યભરમાં જે પ્રકારે ઉગ્ર આંદોલન થઈ રહ્યા છે, જે પ્રકારે રજૂઆત થઈ રહી છે, તો તેની સામે ક્યાંક જે સરકાર છે તેમણે પણ વિચારવા ઉપર તેઓ વિમસ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને હાલ તે મામલે જ અત્યારે અહીં બેઠક પણ ચાલી રહી છે. મંત્રીઓની પણ વાત કરું તો પ્રદ્યુમ્ન જાડેજા, કિરીટસિંહ રાણા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, બળવંતસિંહ રાણા, આઈ કે જાડેજા સહિત તમામ જે રાજપૂત જે ક્ષત્રિયો આગેવાનો છે તો તેઓ અહીં ઉપસ્થિત છે. અને મહત્વની વાત એ પણ છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકમાં હાજર રહેવાના છે. પહેલા જે ક્ષત્રિય આગેવાનો છે, મંત્રીઓ છે, તેઓ મંત્રી નિવાસસ્થાને અલગથી બેઠક કરશે અને ત્યારબાદ તેઓ હર્ષ સંઘવી સાથે બેઠક કરશે. એટલે નિશ્ચિત રૂપે આ જે બેઠક છે એનું એક અલગ મહત્વ છે, કારણ કે જે પ્રકારે આખા રાજ્યભરમાં જે પ્રમાણે જે ક્ષત્રિય જે આગેવાનો છે અને માત્ર પુરુષ આગેવાનો નહીં પરંતુ મહિલાઓએ પણ જે પ્રકારે મોરચો માંડ્યો, એટલે નિશ્ચિત રૂપે ક્યાંક જે વિરોધના જે સૂર છે એ ખૂબ લાંબા પોકારાઈ રહ્યા છે. એટલે નિશ્ચિત રૂપે જે સરકાર છે, જે મંત્રીઓ છે, જે સત્તામાં રહેલા જે આગેવાનો હોદ્દેદારો છે, તો તેઓ પણ ક્યાંક આ મામલે બેઠક કરવા માટે અત્યારે ક્યાંક વિવશ હોય તે પ્રકારની સ્થિતિ અને એ જ પ્રકારની જે બેઠક છે તે અંદર ચાલી પણ રહી છે.
કોણ કોણ ઉપસ્થિત છે સપના? પહેલા એક ખબર જે છે, મેં પહેલા પણ કહ્યું કે ક્ષત્રિય સમાજના આગેવાનોની એક અલગ બેઠક થશે અને ત્યાર પછી એક અલગ બેઠક હર્ષ સંઘવી સાથે પણ થવાની છે, આ પણ ખબર છે?
બિલકુલ જનક, હાલ પ્રદ્યુમનસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના તમામ જે આગેવાનો છે તેઓ અહીં ઉપસ્થિત છે. તેઓ બેઠક કરશે. પહેલાં તેઓ બેઠક કરશે અને ત્યારબાદ આ બેઠક જે ક્ષત્રિય જે આગેવાનો છે તેમની વચ્ચે બેઠક ચાલશે. એ બેઠક બાદ ખુદ જે રાજ્યના ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તેઓ પણ આ મામલે બેઠક કરશે. એક બાદ એક તમામ જે મંત્રીઓ છે, જે આગેવાનો છે તેઓ આ બેઠકમાં પહોંચ્યા છે, જેમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય કે પછી પ્રદ્યુમનસિંહ જાડેજા હોય, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કિરીટસિંહ રાણા, બળવંતસિંહ રાણા, આઈ કે જાડેજા સહિતના જે આગેવાનો છે તેઓ અહીં પહોંચી ચૂક્યા છે અને બેઠક હાલ અંદર ચાલી રહી છે. લગભગ એકાદ કલાક જેવો જે સમય છે તે થઈ ચૂક્યો છે બેઠકને અને ટૂંક સમયમાં આજે ક્ષત્રિય આગેવાનો જ્યારે બેઠક પૂરી કરશે, તેઓ જ્યારે વિચાર વિમર્શ કરી લેશે ત્યારબાદ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકમાં જોડાશે અને તેઓ પણ આ મામલે તેમની સાથે પણ આ બેઠક કરવામાં આવશે તે પ્રકારની સ્થિતિ. અને ક્યાંક જે આ મામલે કયા પ્રકારનો નિર્ણય લેવાનો થશે એ એક મહત્વનું છે, કારણ કે આખા રાજ્યમાં તો તેની અસર પડી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે દેશભરમાં પણ ક્યાંક આ જે સ્થિતિ છે તેના ઉપર નજર હોય તમામ લોકોની તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એટલે રાજ્ય સરકાર લેવલથી પણ જે મંત્રીઓ છે, જે આગેવાનો છે તેઓ અત્યારે અહીં બેઠક કરી રહ્યા છે. જનક.
બિલકુલ બિલકુલ, સપના, આપની પાસે આવીશું. તો જે ખબર Zee 24 Kalak બતાવી રહ્યું છે, એમાં એક બેઠક ગાંધીનગરમાં ચાલી રહી છે, જેમાં મંત્રી બળવંતસિંહ રાજપૂત, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદ્યુમનસિંહ જાડેજા, આઈ કે જાડેજા આ બધા જ છે, ઉપસ્થિત છે.